ગાંધીનગરના કુડાસણમાં નવનિર્મિત સ્કીમની બિલ્ડરની બેદરકારીના કારણે 40 પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ગાંધીનગરના કુડાસણમાં બિલ્ડરની બેદરકારીના લીધે 40 પરિવારો રઝળી પડ્યા છે. બિલ્ડરે ખોદકામ ચાલુ રાખ્યું અને બાજુની સોસાયટીને નુકસાન થયું છે. કુડાસણમાં શુકનાઈ સોસાયટીના એચ વિભાગમાં રહેતા મિતુલ પટેલે જણાવ્યું હતું કે બાજુમાં બિલ્ડરની કામગીરી દરમિયાન બાઉન્ડ્રી વોલ ધરાશયી થઈ હતી અને ફ્લેટમાં રહેલા તમામ લોકો બહાર આવી ગયા હતા.
આપનું નામ, પરિચય?
મારું નામ કૃતિ પેરી વસાવડા છે. અમે શુકનાઈ ફ્લેટમાં રહીએ છીએ, એચ બ્લોકમાં. કાલે સવારે 11:30, 11:45 વાગે ધરતીકંપ આવ્યો, એવો જોરદાર ધડાકો થયો અને ધૂળના ગોટે ગોટા ઉડ્યા. અમે જોયું તો અમારી કમ્પાઉન્ડ વોલ આખી ધસી ગઈ હતી અને અફરાતફરીનો માહોલ થઈ ગયો. અમે બધા રહેવાસીઓ ગભરાઈને નીચે ઉતરી ગયા. અમારા પાછળના વર્ષો જૂના ઝાડ મૂળ સહિત ઉખડી ગયા, એટલો જોરદાર ધડાકો થયો હતો અને આબાલ વૃદ્ધ સૌ ગભરાઈ ગયા. થોડીક વાર તો કોઈને સૂઝ્યું નહીં કે આ શું થયું છે, ક્યાં જશું, શું કરશું. અમે કાલે આખો દિવસ બધા પાર્કિંગમાં બેઠા રહ્યા. આ ઘણા વખતથી અમને એવું થતું હતું કે આમાં કંઈક ગોટો છે, કંઈક ગોટો છે, કારણ કે અમારા છેક છેક સુધી આ લોકોએ ખોદી નાખ્યું હતું. એકવાર આ લોકોને ભીની માટી નીકળી હતી તો કોઈએ એવું પણ કહેલું કે આ સોઇલ ટેસ્ટ ફેલ ગયેલો છે, અહીંયા બિલ્ડિંગ ન બની શકે. તો સૌથી પહેલો તો સવાલ એ કે આમાં બિલ્ડિંગનો ટેસ્ટ જો ફેલ ગયો હતો સોઇલનો, તો પણ કામ કેમ ચાલુ રહ્યું? એક તો એ, બીજું કે 20 ફૂટનું અંતર રાખવાનું અમને એવું કહેલું કે અમે તમારા ને અમારા બિલ્ડિંગ વચ્ચે 20 ફૂટનું અંતર રાખશું. 20 ફૂટનું અંતર રાખ્યું હોય તો આજે અમારા પિલર સુધીને એ દિવાલો ધસી જ કઈ રીતે શકે? એ અને બધાને પરીક્ષાઓ ચાલે છે, કોઈને ઘરમાં ઘરના માણસો છે તો એ બધા ક્યાં જાય? આ બધા પ્રશ્નો તો ખરા ને. અમારે અત્યારે છતે ઘરે બે ઘરની જેમ રહેવાનું, અમારે ખાવા પીવાનું, રહેવાની વ્યવસ્થાનું શું? અમને 10-10 મિનિટ માટે ઉપર ઘરમાં જવા દે છે, 10 મિનિટમાં તમારો સામાન ભેગો કરીને આવી જાઓ. તો છતે ઘરે બે ઘર જેવી સ્થિતિમાં રહેવાનો મતલબ શું? તમે લોકો બનાવો, બિલ્ડિંગ બનાવો, કરોડો કમાવો, પણ 40 પરિવારની કબર ઉપર તો કંઈ ન જ થવું જોઈએ.
અકસ્માતના લીધે સોસાયટીના રહીશો ભયમાં જીવી રહ્યા છે અને પોતાના ઘરોમાં પરત જવા માટે તંત્ર પાસે મદદ માંગી રહ્યા છે. શુકન આઈ ફ્લેટમાં રહેતા કૃતિબેને જણાવ્યું હતું કે ગઈકાલે ધરતીકંપ આવ્યો હોય તેવો ધડાકો થયો.
હકીકતમાં આ આમ તો ખરેખર જોવા જઈએ તો આકસ્મિક ઘટના છે, પણ એમાં સાથે જે પણ વિધાઉટ સ્ટેપિંગ પુરાણને જે ખોદવાનો પ્રયત્ન હતો, એટલે કન્સ્ટ્રક્શન ડેવિએશનની આમ તો ભૂલ કહી શકીએ.
આપણે એમની ડેવલપમેન્ટ પરમિશન હમણાં અટકાવી દીધી છે અને તાત્કાલિક ધોરણે આપણા એન્જિનિયર પણ ત્યાં આગળ ગયા હતા અને એક્સપર્ટને મોકલીને જે પિલ્લરો ખુલ્લા થયા છે, માત્ર ખાલી ખુલ્લા થયા છે, એને કશું ડેમેજ થયું નથી અને એક્સપર્ટે એનું ટેસ્ટિંગ પણ કર્યું છે, એની અંદર ક્યાંય ક્રેક પણ નથી. એટલે સાથે સ્ટીલ ગર્ડર પણ મારવાના ઓર્ડર કરી દીધા છે અને લગભગ લાગી પણ ગયા છે, એટલે ગર્ડર સેફ મોડ માટે મુકાઈ ગઈ છે. જ્યાં સુધી આની તાત્કાલિક બધી જ વસ્તુઓનું સેફેસ્ટ આપણને સોલ્યુશન ના મળે ત્યાં સુધી જેટલા પણ રહેવાસીઓ છે એ લોકોને કંઈ પણ વ્યવસ્થા જે પણ હશે એ પણ કરવા માટે બિલ્ડરને સૂચન કર્યું છે અને સાથે અમારી ટીમ પણ એમની જોડે સાથે જ ઊભેલી છે. જે પણ તકલીફ પડશે અમે લોકો એમને સોલ્યુશન તાત્કાલિક ધોરણે આપશું અને બિલ્ડરને ખાસ ફરમાન જાહેર કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં તાત્કાલિક ધોરણે આનું જે સેફેસ્ટ સોલ્યુશન જે ગોતી કાઢે.
આગામી સમયમાં ડેવલપમેન્ટની સ્કીમોમાં કોઈ સલામતી માટે કામગીરી કરવામાં આવશે કેમ?
આપણે આમ તો નિયમ પ્રમાણે છે જ રિટેનિંગ વોલ સાથે જ કામ કરવું અને માર્જિનવાળી જગ્યાને સ્ટેપ પર એનું ખોદાણ થાય, મશીનરીની જગ્યાએ જો શક્ય હોય તો મેન પાવરથી થાય, એ ટાઈપના બધા જ સૂચનો એમને આપણે આપેલા છે. પણ ખાસ ધ્યાન રાખીને એવું હોય તો સાઇટ એન્જિનિયરે આવા સમયે હાજર પણ રહેવું એવું પણ આપણે ફરમાન જાહેર કરીએ છીએ.
આ અંગે સુદર્શન રિયાલ્ટી ડેવલપરના સંચાલક પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ઘટના એક અકસ્માત છે અને તમામ પ્રિકોશન લીધા હતા. હાલ હવે બાંધકામ અંગેનો કોઈ પ્રશ્ન નથી.
નીતા મિતુલ પટેલ છે. હાલ અત્યારે અમારે પણ પોઝિશન એ જ પ્રકારની છે કે ભાઈ ત્યાં અત્યારે જવાય એવું જ છે નહીં, કેમ કે પાછળની દિવાલ પડી ગઈ છે. મારી ઘરમાં પણ મારા વડીલો છે, નાનું બાળક છે. હવે એ લોકોને કશું કાંઈ થઈ ગયું તો અત્યારે હાલ એક દિવસ પૂરતી, રાત પૂરતી અમને હોટલ આપી હતી. હવે અત્યારે તો અમે અત્યારે અહીંયા સોસાયટીને બહાર પાર્કિંગમાં રખડીએ જ છીએ ને, તો અત્યારે શું છે સ્ટેટસ? એને એ સગવડ તો કરી આપવી જોઈએ ને અમને થોડી. અત્યારે મારે મારા વડીલોને, મારા બાળકને અત્યારે ક્યાં મૂકવાના મારે?
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ગૌરાંગ વ્યાસનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે કોઈ પણ ટેપિંગ વગર ખોદકામ થયું હતું. આમાં કન્સ્ટ્રક્શન ડેવિએશનની ભૂલ છે.
આ ઘટના એક ઇન્સિડન્ટ છે એમ, બરાબર. તમામ પ્રિકોશન તો લીધેલા જ હોય પહેલાંથી, પણ એક્સિડન્ટ થાય, ગમે કેસમાં એક્સિડન્ટ થઈ શકે એમ, બરાબર. એટલે એ થયા પછી પણ આપણે જે સેફ્ટીના જે પ્રિકોશન લેવા હતા ગઈકાલે લઈ લીધા છે અને હવે એમાં કોઈ પ્રશ્ન જ નથી બાજુના બિલ્ડિંગનો, બરાબર. એના માટે જે સેફ્ટીના પ્રિકોશન લેવા તે લઈ લે. અર્જન્ટમાં કામ ચાલુ કરેલું, 2-3 દિવસમાં સેફ્ટીનું સર્ટિફિકેટ આવી જશે, બરાબર.
હાલ બી લોકો અત્યારે રસ્તા ઉપર છે. આજે પણ હોય તો 40 કુટુંબો છે રસ્તા ઉપર.
ના, રસ્તા ઉપર નથી. એમના માટે ઓપ્શનલ એરેન્જમેન્ટ અમે કરી છે. અમારી ઘણી બધી સ્કીમો છે, વત્તા જે પીજીમાં રહેતા પીજીમાં બી સગવડ એમની કરી, જમવાની બધી. કોઈ રસ્તા ઉપર નથી, બધાને વ્યવસ્થિત સંતોષકારક એરેન્જમેન્ટ કરેલી જ છે.
અત્યારે ફ્લેટ બધા ઘરમાંથી, બધા ઘરથી બહાર છે, કોઈને રહેવા મળતું નહીં. મારી બી એક્ઝામ છે અહીંયા, બોર્ડ્સની બી એક્ઝામ, બધા બોર્ડ્સ એક્ઝામ બી છે અને બધા બેઘર છે. કોઈને વાંચવાની, રહેવા, ખાવા, પીવાની કોઈ વ્યવસ્થા નથી.
મારું નામ છે મિતુલ પટેલ અને હું સુકન્યા સોસાયટીના એ જ બિલ્ડિંગમાં રહું છું. હવે મહિના દિવસ પહેલાં બાજુની સોસાયટીમાં બિલ્ડરો દ્વારા ખોદકામ કરેલ હતું બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન કરવા માટે. હવે એક બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન માટે જે કોઈ મંજૂરી લીધેલ હોય, એ મંજૂરી મુજબ એ લોકોએ ખોદકામ કરેલ નહોતું. એના માટે અમને જાણકારી મળેલ છે કે જે ખોદકામ કરે એના માટે એને પહેલાં જ, ખોદકામ પહેલાં જ એ લોકોએ પાઇલઅપ અને રિટેન્શન વોલ બનાવવાની હોય, જેથી કરીને આજુબાજુના જે કોઈ બિલ્ડિંગો, હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, એને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે. પણ આવી કોઈ પણ બિલ્ડર દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ નહોતી. એટલે અમે અવારનવાર એ લોકોને કહેતા હતા કે ભાઈ, આ તમે આના માટે જો કોઈ રિટેન્શન વોલ બનાવવાની હોય એ રિટેન્શન વોલ બનાવો. પણ એમનું એક જ કહેવું હતું કે આ અમારે વોલ બનાવી કે ના બનાવી અમારે જોવાનું હોય, તમારે જોવાનું ન હોય. એટલે 2 દિવસ પહેલાં અમે એને ધ્યાને દોરેલું હતું કે હવે આ જમીન અમારી બેસે છે, તમે આ બાબતે તાત્કાલિક કંઈ પણ પગલાં લો. છતાં એમના દ્વારા કોઈ એવું પગલાં લેવામાં આવેલ નહોતા. અચાનક કાલને અમારી જે 12 વાગ્યાના બપોરના સમયે બાઉન્ડ્રી વોલ હતી અચાનક ધરાશય થઈ ગઈ. અમારી જે સોસાયટીની જે 10 ફૂટની જે માર્જિનની જગ્યા હોય એની સંપૂર્ણ માટી 20થી 25 ફૂટ ઊંચી ઊંડી ઘસી ગયેલી હતી. એટલે અમારે જે બિલ્ડિંગ જે એચ અને આઈ બિલ્ડિંગ છે એ અમે જે રહેવાસીઓ હતા તાત્કાલિક બધા નીચે ઉતરી ગયા અને હવે બધા ભયના માહોલની સોસાયટીના કમ્પાઉન્ડમાં અંદર લોકો બધા બેસી રહ્યા છે. હવે એ લોકો ક્યારે સોસાયટીમાં અંદર બિલ્ડિંગમાં રહેવા જવું એના માટે એ લોકો તંત્ર પાસેથી અપેક્ષા માંગી રહ્યા છે કે હવે આમાં તંત્ર આવીને આમાં ચેક કરે, આ એચ અને આઈ બિલ્ડિંગની જે કોઈ સ્ટ્રક્ચર નુકસાન થયું છે કે નહીં, એ નુકસાનનો સત્વરે એ લોકો તપાસ કરાવે, એનો નિષ્પક્ષ તપાસ થયા બાદ અમને રિપોર્ટ આપે અને એ અમને બાંહેધરી આપે કે આ બે બિલ્ડિંગો રહેવા યોગ્ય છે, પછી જ અમે અંદર આ બધા પરિવારો છે એમાં રહેવા જશે. હવે મોટાભાગના જે પરિવારો છે બધા ફેમિલીવાળા છે, એટલે એમના છોકરાઓ અત્યારે સીબીએસઈની એક્ઝામ ચાલુ હોય, બોર્ડની એક્ઝામ ચાલુ છે 10મા 12માની, એટલે તાત્કાલિક અમે એ લોકોને હોટલમાં શિફ્ટ કરી દીધા છે, જેથી કરીને એમની કોઈ પરીક્ષામાં એમને કોઈ તકલીફ ન પડે. અને રહેવા જમવાની પણ અમને જે વ્યવસ્થા મળવી જોઈએ બિલ્ડર તરફથી એ કોઈ એટલી બધી કોઈ વ્યવસ્થા મળતી નથી. સવારના અમે નાસ્તા ચા પાણી વગરના પણ લોકો અહીંયા સોસાયટીમાં બેસી રહ્યા છે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક બિલ્ડર સિવાય તંત્રની પણ જવાબદારી ફિક્સ થાય છે, પણ એના સુધી તંત્ર સુધી કોઈ હજી તંત્ર ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આવું નથી કે અમારી સોસાયટીમાં જ બને, ભવિષ્યમાં અને ભૂતકાળમાં બી આવી ઘટનાઓ બનેલી છે, એમાં જાનહાનિ પણ થયેલી છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક તંત્ર એમાં બેદરકારી દાખવી રહ્યું છે. એટલે આમાં 100% બિલ્ડર સિવાય તંત્રની પણ ભૂલ આમાં જણાય જ છે. અને સરકારશ્રીને પણ અમે અપેક્ષા વિનંતી કરીએ છીએ કે આ જે કોઈ આમાં અધિકારીઓ સામેલ છે, ટાઉન પ્લાનિંગના જે કોઈ અધિકારીઓએ આને મંજૂરી આપેલી હોય અને મંજૂરી આપ્યા બાદ પણ મંજૂરી મુજબ જે કોઈ કામકાજ થાય છે કે નહીં એની સમય અંતરે આપણે ચકાસણી કરી હતી કે કેમ, એ પણ એમને નિર્દેશ આપવા જોઈએ અને એનો રિપોર્ટ મંગાવવા જોઈએ.